સુરત ના ગલેમંડી વિસ્તાર પાસે રહેતા જીમ ટ્રેનરને સાયબર ક્રાઇમ પોલીસ મથકે બોલાવી માર માર્યાના આક્ષેપ સાથે યુવકે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. સુરતમાં ભટાર એલબી રોડ પર આવેલા જીમમાં કુણાલ નામનો યુવક કોચિંગ કરાવે છે, જે છેલ્લા એક વર્ષથી જીમ છોડી બીજી જગ્યામાં જીમ કોચિંગ કરાવી રહ્યો છે. ભટારમાં સાથે કામ કરતા મિત્રોના વોટ્સએપ ગ્રુપમાં એકબીજાને અપશબ્દ લખી મેસેજ કર્યા હતા. આ ગ્રુપમાં જીમ માલિક હર્ષિત પાટીલ અને નકુલ પાટીલે જીમ છોડ્યાની અદાવત રાખી મેસેજના સ્ક્રીનશોટ પાડી જીમમાં આવતા સાયબર ક્રાઇમના બે પોલીસ કર્મીઓને મેસેજ બતાવ્યો હતો. મેસેજના આધારે સાયબર ક્રાઇમના આહિર સાહેબ અને મહેન્દ્રસિંહ ગોહિલે જીમ ટ્રેનર કુણાલ રાણાને પોલીસ મથકે બોલાવી માર માર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આટલું નહીં, પરંતુ આહિર સાહેબે નામના પોલીસ કર્મીએ સર્વિસ રિવોલ્વર કુણાલ રાણાના મોઢામાં મૂકી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી. હાલ આ યુવકે સુરત પોલીસ કમિશનરને પોતાની સાથે થયેલા દુર્વ્યવહાર બાબતે રજૂઆત કરી છે. ખોટી રીતે પોલીસ કર્મીએ માર મારી બંદૂક બતાવી ધમકી આપ્યા હોવાની ફરિયાદ પણ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે આ પોલીસ કર્મી ઉપર ઉચ્ચ પોલીસ અધિકારીઓ કોઈ પગલાં લેશે કે પછી મામલો અહીં જ.
મારું નામ કુણાલ છે અને મારી સાથે મારપીટ અને કરંટ આપવામાં આવ્યો અને મારી પર ગન મૂકવામાં આવી અને મને જબરજસ્તી મારી પાસે લખાણ લીધું અને આવી રીતે મારી સાથે આ લોકોએ સત્તાનો દુરુપયોગ કરીને મારી સાથે આવું કૃત્ય કર્યું છે. એના બદલ હું અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યો છું કમિશનર કચેરી.
કોણે તમારી સાથે આવું કૃત્ય કર્યું છે?
મારી સાથે આહિર સાહેબ કરીને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં, એની સાથે મહેન્દ્રસિંહ ગોહિલ અને જીમના બે જણ હતા, હર્ષલ પાટીલ અને નકુલ પાટીલ. આ ચાર જણે મળીને મારી સાથે એટલી મારપીટ કરી અને મૂઠ માર માર્યો, કરંટો આપ્યા અને ગન બતાવીને મારી પાસે જબરજસ્તી લખાણો લીધું. એવી રીતે કરીને મારી પાસે જબરજસ્તી લખાણો લીધું અને પછી મને જવા નહીં દેતા હતા એ લોકો. આવી રીતે કરીને મારી સાથે ખૂબ જ મારપીટ કરવામાં આવી. અને મુકેશ જરીવાલા અને કિશન જરીવાલાનું જીમ છે, એને પાર્ટનરશીપમાં ચલાવે છે હર્ષલ પાટીલ અને નકુલ પાટીલ. અને આ પોલીસવાળાઓ એને જીમમાં જાય છે, એની સાથે મિત્રતા છે, એટલે એ બધું ષડયંત્ર એ લોકોએ સાથે મળીને રચ્યું છે. આ રીતે મને એટલો ખૂબ માર્યો, મને એ લોકોએ પ્લાનિંગ સાથે ત્યાં બોલાવ્યો અને મારી સાથે મારપીટ કરવામાં આવી છે આવી રીતે. અને બાબત એ જ હતી કે અમારું સોશિયલ ગ્રુપ પર, વોટ્સઅપ પર એક ગ્રુપ હતું, એમાં અમે ગાળાગાળી કે એવું કોમન ગાળાગાળી કે એવું કરતા હતા ગ્રુપમાં.
કઈ બાબતે તમને ત્યાં બોલાવવામાં આવ્યા હતા સાહેબ?
એ જ બાબતમાં ખાલી કોઈ વાક પણ નહીં હતો, મારી પાસે બધા પ્રૂફ હતા કે હું નિર્દોષ છું. મેં પોલીસવાળાને બધું બતાવ્યું તો પણ મારી સાથે એટલી મારપીટ કરવામાં આવ્યો, એટલી પણ મને કોઈ પ્રૂફ કરવાનો કે કોઈ એ મોકો નહીં આપ્યો. એ લોકોએ જબરજસ્તી મારી સાથે લખાણ લીધું, ગન મૂકી અને મારી સાથે મારપીટ કરવામાં આવી છે. આ બાબતમાં મેં સીપીને રૂબરૂમાં જઈને મુલાકાત કરી અને એ લોકોને આવેદનપત્ર આપ્યું છે અને મળી પણ આવ્યો છું.
કમિશનર સાહેબ
અને હજુ પણ એ લોકો મારપીટને ધમકી આપે છે મને કે તને મારી લાગા, જાનથી મારી લાગા. અને મારા પર રોજના ફોન આવે છે 20 20 30 30 કે તને ઉચકી લેવા ધમકી આપે છે આવી આવી. હવે મારી હર્ષલ પાટીલ,
આ હર્ષલ પાટીલ છે કોણ?
હર્ષલ પાટીલ આ જીમ નેશન જીમ છે ભટાર પર એલબી ટોકીઝ પાસે સિટલ કોમ્પ્લેક્સમાં, એનું જીમનું સંચાલન કરે છે, પાર્ટનરશીપમાં જીમ ચલાવે છે અને માથાભારે તત્વ છે. એમ ખાલી ટ્રેનર છે પણ એ જમીન કબજા અને આ હવાલાનું જ કામ કરે છે સ્પેશિયલી. જીમનું નામ gym nation fitness hub. Main સંચાલક છે મુકેશ કાંતિ જરીવાલા, કિશન જરીવાલા સાથે પાર્ટનરશીપમાં જીમ ચલાવે છે અને આવા કાંડ કરે છે.